ભાઈ હાજી ઇબ્રાહીમભાઈ કુરેશી, પૂર્વ પ્રમુખ, ધોરાજી નગરપાલિકા. આજ આપ જોઈ શકો છો કે ખ્વાજા મોકુમુદ્દીન શેરાની સરકાર નો 249મો ઉર્સનો જે પ્રારંભ ગુરુવાર કાલે 20 તારીખથી થઈ રહ્યો છે, જેની તડામાર તૈયારીઓ ચાલુ રહી છે. ઉર્સનો ગ્રાઉન્ડ પૂરેપૂરો કમ્પ્લીટ ભરાઈ ગયેલ છે. ઉર્સના આયોજકો ઇમરાનભાઈ સમા અને એમની પૂરી ટીમ, એમના ગ્રુપ દ્વારા અમે લોકો બધા સાથે મળી અને આ ઉર્સનું આયોજન કરી રહ્યા છીએ. જેમાં કાલે 20 તારીખે દરગાહ તરફથી સંદલ શરીફ નીકળશે અને ઉર્સ પ્રારંભ થશે. મનોરંજનની આઈટમો, ચકડોળ છે, પજર ફારકા છે, તે બધી આઈટમો કમ્પ્લીટ ફિટ થઈ ગયેલ છે અને ઉર્સનું પૂરું ગ્રાઉન્ડ ભરાઈ ગયેલ છે. ઇન્શાઅલ્લાહ કાલથી આ ઉર્સનો પ્રારંભ થઈ જશે.